તમે જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મહત્વના સમાચાર.
કલોલના પંચવટી વિસ્તારમાં આવેલી આર.કે.શાહ હોસ્પિટલ ખાતે ગણતંત્ર દિવસની ઉજવણી કરાઈ. કલોલ નગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન પ્રકાશભાઈ મરાઠાએ ધ્વજ લહેરાવી સલામી આપી. આર.કે.શાહ હોસ્પિટલના ટ્રસ્ટી મંડળ તેમજ ડોક્ટર તેમજ તમામ સ્ટાફે સાથે મળી આ રાષ્ટ્રીય પર્વની રાષ્ટ્રીય ગીત અને વંદે માતરમ ઉજવણી કરવામાં આવી. ટ્રસ્ટી મંડળે નગરપાલિકા ચેરમેન પ્રકાશભાઈ મરાઠાનો આભાર વ્યક્ત કર્યો હતો.
હું રણજીતભાઈ બારોટ, આર.કે.શાહ હોસ્પિટલનો મેનેજિંગ ટ્રસ્ટી છું અને અમારી હોસ્પિટલમાં 75મા ગણતંત્ર દિવસનો ધ્વજવંદન કાર્યક્રમ હોય એ કાર્યક્રમમાં પ્રકાશભાઈ મરાઠા, જે કલોલ નગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે, અમારું આમંત્રણ સ્વીકારી પધાર્યા અને એમને અમારા કહેવા પ્રમાણે ધ્વજવંદન કર્યું એ બદલ એમનો ખૂબ ખૂબ આભારી છું. અને આજુબાજુના રહીશો તેમજ અમારા સ્ટાફ, ડૉક્ટર્સ બધા હાજર રહ્યા, એમનો પણ હું ખૂબ ખૂબ અભિવાદન કરું છું.